હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને ચૂરમાના લાડુ બનાવતા શીખવાડીશ. આપણે જુદી જુદી સ્ટાઇલથી ચૂરમાના લાડુ બનાવતા હોઈએ છીએ. કોઈ તળીને બનાવતા હોય છે, કોઈ ભાખરી બનાવીને બનાવતા હોય છે, પણ આજે હું તમને એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી ચૂરમાના લાડુ બનાવતા શીખવીશ, જે લોટને બાફીને આપણે બનાવીશું. તો ચાલો આપણે ચૂરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે સૌપ્રથમ લોટને બાફવાનો છે. તો ગેસ ચાલુ કરી દેશું. એમાં મેં પાણી રાખીને જારી રાખેલી છે. હવે આપણે એક બાઉલ ઘઉંનો ભાખરીનો લોટ લીધેલો છે, એ લેશું. ત્યારબાદ એમાં મિક્સ કરવાનું છે આપણે રવો. રવો કોઈ પણ ચાલશે, ઝીણો જાડો કોઈ પણ રવો ચાલશે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું મોણ એડ કરવાનું છે. આ બધું સરસ રીતે મિક્સ કરી અને કઠણ લોટ બાંધવાનો છે. ઢીલો લોટ ન થઈ જવો જોઈએ, એકદમ કઠણ લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે લોટ બાંધતા જઈશું. એક સાથે વધારે પાણી એડ કરવું નહીં, જરૂરિયાત પ્રમાણે જ પાણી એડ કરવું, કારણ કે આપણે લોટ કઠણ બાંધવાનો છે. આ લાડુ ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ બનશે. આ રીતે વજન દઈને જ હંમેશા કઠણ લોટ બાંધી શકાય. એકદમ સરસ કઠણ લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે આ રીતે ગોળ બનાવી લેશું, સરસ વજન દઈને, અને પછી વચ્ચે એને આ રીતે કાણું પાડી દેવાનું છે. આવું આપણું રેડી કરી અને એને ગરમ પાણીવાળા બાઉલમાં મૂકી દેવાનું છે. ત્યારબાદ એને આ રીતે ઢાંકી દેવાનું છે. 10થી 15 મિનિટ થશે એને બફાતા. હવે અત્યારે મેં બાફીને એક રેડી કરેલું છે, જેને આપણે લાડુ બનાવવાનું શરૂ કરશું.
આપણે આ લાડુમાં મિક્સરનો યુઝ કરવાની જરૂર નથી અને આ રીતે ચાળણીમાં જ કરી શકશું. આ રીતે કરતા જવાનું અને ઝીણો ભૂકો કરી લેવાનો. આ લાડુ તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આ લાડુ એટલા સરસ બને છે કે બધાને ખૂબ જ ભાવશે અને નાના મોટા બધા એકદમ પ્રેમથી ખાશે. અને આ જ રીતે કરવું પડશે, મિક્સરમાં બિલકુલ આનો ભૂકો ન કરવો, નહીં તો ચીકણો થઈ જશે. આપણે જેટલી મહેનત કરશું એટલું જ સરસ આપણને ફળ મળવાનું છે, તો થોડી મહેનત કરી લેશું. 2થી 3 મિનિટમાં આટલો સરસ ભૂકો આપણે રેડી કરી લેશું. જુઓ કેટલો સરસ ભૂકો આપણો રેડી છે. બસ, હવે આપણે ગોળની પાઈ લેવા માટે એક પેનને ગેસ ઉપર રાખશું. ત્યારબાદ એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં જે લોટ લીધો હતો એના અડધાથી થોડો ઓછો ગોળ એડ કરશું અને આને આ રીતે હલાવતા જઈશું.
થોડા થોડા બબલ્સ થવા દેવાના છે, ત્યારબાદ આપણી ગોળની પાઈ એકદમ રેડી થઈ જશે. આ લાડુમાં બહુ વધારે ગોળની પાઈ લેવાની નથી હોતી, બસ જસ્ટ ગોળ ઓગળે અને થોડા અમથા બબલ્સ થાય એટલું જ આપણે કરવાનું હોય છે. જુઓ, ગોળ ઓગળી ગયો છે અને હમણાં થોડા થોડા બબલ્સ પણ થવા લાગશે, બહુ ઓછા. જુઓ, થોડા થોડા બધી તરફથી બબલ્સ થવા લાગ્યા છે. હવે આપણી ગોળની પાઈ રેડી થઈ ગઈ છે. ગેસ આપણે ધીમો કરી દઈશું અને આપણું જે આ લોટનો ભૂકો છે એને આપણે એડ કરી દઈશું પેનમાં. આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય, ગેસ બંધ કરી દેવાનો છે, ત્યાં સુધી સરસ રીતે મિક્સ કરવાનું છે. હવે એમાં આપણે ડ્રાય ફ્રૂટનો ભૂકો મેં જે કરી રાખેલો છે એ એડ કરી દઈશું અને કિસમિસ છે એડ કરી દઈશું. આપણા ડ્રાય ફ્રૂટથી ભરેલા એકદમ સરસ ચૂરમાના લાડુ રેડી છે, જે ખાવામાં એકદમ સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી છે. હવે આ મિશ્રણને થોડું ઠંડુ થવા દેશું અને ત્યારબાદ એના સરસ મજાના લાડુ આપણે વાળી લેશું. હવે આપણા આ લાડુનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. ઠંડુ થઈ ગયા પછી એમાં આપણે આ ટોપરાનો ઝીણો ભૂકો છે, આવો ઝીણો ભૂકો જ એડ કરવો, જાડું ખમણ એડ કરવું નહીં. હવે એને આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવું. લાડુ હંમેશા ઠંડુ થઈ, લાડુનું જે છે મિક્સચર એ ઠંડુ થઈ જાય પછી જ એને વાળી શકાય. ગરમ ગરમ વાળી ન શકીએ, એટલા માટે ઠંડુ થઈ જાય પછી વાળવા. આ રીતે આપણે સરસ મજાના ચૂરમાના લાડુ વાળી લેશું. આપણો લાડુ રેડી છે. એકદમ સરસ સોફ્ટ સોફ્ટ લાડુ રેડી થઈ ગયો છે. હવે જો તમને આ મારી ચૂરમાના લાડુની રેસીપી ગમી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.